નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આજે તમારી સમક્ષ લઈને આવ્યો છું એક નવો વિડીયો, જે તમે અત્યાર સુધી તમે જે મેં તમને આ વિડીયોમાં બતાવવાનો છું કે જાહેરમાં રિયલમાં રિયલમાં જાહેરમાં દીપડા જે એનિમલ દેંદુવા કહે છે, જેની સાથે જાહેરમાં ગામ વચારે fight કરી છે એક યુવાને, જે પંજાબ બાજુનો વિડીયો છે એવું સામે આવ્યું છે સૂત્રો અનુસાર. કે આપણે અત્યારે જોયું છે, ઘણી વાર આપણે જોતા હોઈશું કે મૂવીમાં કે સિરિયલમાં, ટીવીમાં, પિક્ચરમાં કે સોશિયલ મીડિયામાં કે સર્કસમાં કે શક્કરબાગમાં પણ ગામની વચ્ચોવચ ઘણી બધી પબ્લિક વચારે એક ઈંટનો ભઠ્ઠો હોય છે. ભઠ્ઠાની અંદર એક યુવાન છે, પોતાના જીવને જોખમે દીપડા ઉપર હુમલો કરે, દીપડો યુવાન ઉપર હુમલો કરે છે અને યુવાન અને દીપડો આ બે સામે સામે fight કરે છે અને છેલ્લા આખરે દીપડાને ભાગવું પડે છે. ખરેખર સો તોપની સલામી છે યુવાનને, એની હિંમત, એની બહાદુરીને ખરેખર દાદ દેવી પડે. પણ મારું એવું કહેવાનું છે કે ભાઈ, આ વિડીયો જોઈને આવી નકલ કરવાની કોશિશ કોઈ ન કરતા, આમાં જીવનો જોખમ છે. પણ આ વિડીયો તમને અહીંયા હું બતાવવા જઈ રહ્યો છું. આ યુવાનને જોવો અને દીપડો ફરતી કરે એટલું બધું પબ્લિક હોય છે, પણ છતાંય યુવાન લગાતાર દીપડા સાથે fight કરે છે. ઘડીક દીપડાનું પલડું ભારી, ઘડીક યુવાનનું પલડું ભારી, ઘડીક યુવાનનું પલડું ભારી, ઘડીક દીપડાનું, પણ આખરે વિજય કોનો થાય છે જોઈ લેજો વિડીયોમાં.
ए महिला बचाया, महिला बचाओ। महिला बचाओ, महिला बचाओ, महिला काट दे, महिला काट दे, महिला काट दे, महिला काट दे, बचाओ बचाओ बचाओ, महिला काट दे। ए सेठी जाओ, सेठी जाओ, सेठी चले।